આપ સૌ મિત્રોને મારા જય સિયારામ. હું ભગવાનને પ્રાર્થના કરું છું આપ લોકો રાજી હશો, આનંદિત હશો અને પોતાના જીવનના સંઘર્ષમાંથી ધીમે ધીમે તમે મુક્ત થઈ રહ્યા છો. તો આજે હું નવો વિડીયો લઈને આવ્યો છું. આજનો ઉપાય, તારીખ છે 8 મે 2025, ગુરુવારનો દિવસ. અને ગુરુવારના દિવસનું પંચાંગ કે છે કે કન્યા રાશિનો ચંદ્ર છે, મેષ રાશિનો સૂર્ય છે, સાથે સાથે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે. તો આજના ઉપાયમાં તારીખ 8ના દિવસે અને ગુરુવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ? તો સૌ પ્રથમ તો સવારે સ્નાન કરીને સૌ પ્રથમ તમારી માતા ને પગે લાગવાનું છે. સૌથી પહેલું કામ. માતા ના હોય તો માતાના ચિત્રને તમે પગે લાગી શકો. માતા પિતા બંને હોય તો માતા પિતાને પગે લાગવાનું છે, પહેલું કામ. બીજું કામ એ છે કે સફેદ કાગળની અંદર આખી હળદરની સાબુત ગાંઠ લઈને સફેદ કાગળમાં મૂકવાની છે, તેનું પડીકું વારવાનું છે અને શરીરના ઉપરના પોકેટમાં એ હળદરની ગાંઠ રાખવાની છે. ત્રીજા નંબરનું કામ, હળદરનો ચાંદલો કપાળની અંદર કરવાનો છે પોતે જાતે, પણ બીજી આંગળીથી. ત્રીજું કામ છે જમણો અને ડાબો પગ એના અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તિલક કરવાનું છે. અને સાયનકાળે, સંધ્યાકાળે આપ સૌ જાણો છો પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું છે, એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. આ ઉપાય તારીખ 8મી ગુરુવારના દિવસ પૂરતો જ છે. જે વસ્તુનો તમે ઉપયોગ કરો, દાખલા તરીકે મેં તમને પડીકામાં ગાંઠ વારવાની કીધી હોય તો એ ગાંઠને બીજા દિવસે તમે કોઈ પણ ઝાડના મૂળમાં જઈને મૂકી આવી શકો, પણ એ એક દિવસ પૂરતું જ હોય છે. તો ઉપાય પતી જાય પછી બીજા દિવસે વહેલી સવારે તેને તમારે વૃક્ષના પીપળાના ઝાડના મૂળમાં જઈને મૂકી આવશો તો પણ બહુ સુંદર વાત છે. તો આ પ્રમાણે તમે ઉપાય કરો, તમને તમારા જીવનમાં આવતા સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શનમાંથી તમે મુક્ત થશો.
બીજું ખાસ મારે તમને એ કહેવાનું છે કે જે લોકોને આર્થિક વધારે મુશ્કેલી આવતી હોય તેમને ખાસ પોતાના જલમાં, સ્નાન કરવાના જલમાં હળદર નાખીને નાહવાનું રાખવું જોઈએ. એનાથી આવક ધીમે ધીમે વધશે, તમારા કામ પ્રમાણે પૈસો આવશે, ખર્ચ ઘટશે. બીજું, આજે જેનો જન્મદિવસ છે એને આખા વર્ષ માટે શું ઉપાય કરવો તે હું તમને કહેવા જઈ રહ્યો છું. જે વ્યક્તિનો 8 તારીખ અને ગુરુવારે જન્મદિવસ છે તેમણે એક તાંબાના લોટામાં જલ લેવાનું છે, એની અંદર દૂધ થોડું પધરાવવાનું છે, એની અંદર હળદર પણ પધરાવવાની છે અને કેળનું ઝાડ હોય તેના મૂળમાં જઈને તે જલ અર્પિત કરવાનું છે. નંબર 2, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ, ગરીબ વ્યક્તિ, એને અનાજ આપવાનું છે અને અનાજની અંદર ચણાની દાળ ખાસ આપવાની છે. બસ માત્ર આટલો ઉપાય કરી લો, આખું વર્ષ નિરંતર તમને આર્થિક, માનસિક અને શારીરિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે, તમારું ધન બચશે, તમારી ઉત્તરોત્તર પ્રગતિ થશે. તો બાપ, મેં તમને જે ઉપાયો આપ્યા છે તે ઉપાય પ્રમાણે તમે તમારી મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવો. મારા બધા જ વિડીયો, જે દિવસનો વિડીયો હોય છે તેની તારીખ અને વાર મેં વિડીયોની ઉપર લખેલો જ હોય છે. બીજું, મારો મોબાઈલ નંબર હું લખું છું, પરંતુ તે મોબાઈલ નંબર હમણાં નહીં લાગે, હું વિદેશમાં અમેરિકા ખાતે છું. હા, તમે વોટ્સઅપ ઉપર મેસેજ કરી શકો છો, હું શક્ય હશે એટલે હું ઉત્તર તમને ચોક્કસ આપીશ. મારા દરેક વિડીયો ફેસબુક એકાઉન્ટ પર, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર અને યુટ્યુબ ચેનલ પર હોય જ છે. તમે Dushyant pathak સર્ચ કરજો અને તમને એ વિડીયો ત્યાંથી જોવા મળી જશે. તમારે આ બધા જ પ્રયોગ નિરંતર કરવાના છે, વચ્ચે બ્રેક કરવાનું નથી. એવરી ડે, રોજે રોજ તમે આ નિયમિત પ્રયોગ કરતા જશો, હું તમને વિશ્વાસ આપું છું, ભગવાનની કૃપાથી તમને બધી જ મુશ્કેલીઓમાંથી, પીડામાંથી, દુઃખમાંથી, ચિંતામાંથી ધીમે ધીમે મુક્તિ મળશે. આ કોઈ ચમત્કાર નથી, આ એક દિવસનું કામ નથી કે આજે ઉપાય કર્યો અને કાલે સફળતા મળી જશે.
તમે જ્યારે નિરંતર આ પ્રયોગ કરતા જશો ત્યારે અવશ્ય તમને ભગવાનની કૃપાનો લાભ જોવા મળશે. તો ભગવાનની કૃપા આપ સૌ પર રહે, આપ સૌ આનંદિત રહો, સંઘર્ષમાંથી મુક્તિ મેળવો. બસ એ જ હનુમાનજી દાદાના ચરણોમાં પ્રાર્થના. આપ સૌ ખુશ રહેજો. હું તમને હવે બીજા વિડીયોની અંદર મળીશ. આપ સૌને અને આપના પરિવારને મારા જય સિયારામ.